નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં હેલ્મેટની અમલવારીની તારીખ પોલીસ કમિશનરે લંબાવી છે. રોડ પર હેલ્મેટ વેચાણ કરનારા પર જાણે રહેમ નજર હોય કોઈની. હેલ્મેટ પર આઈએસઆઈ માર્ક ખરો, પણ હેલ્મેટ કેમ તકલાદી? આ એક સવાલ ઊભો થાય છે. રોડ પર હેલ્મેટનું વેચાણ કરનારા બિલ નથી આપતા. રોડ પરના તકલાદી હેલ્મેટના વેચાણથી કેવી રીતે Vadodara સુરક્ષિત રહેશે? દુકાન ભાવ કરતાં સસ્તી મળે છે રોડ પર વેચાતી આ હેલ્મેટ. દિલ્હી, જયપુરથી તકલાદી હેલ્મેટનો આંધળો વેપાર ચાલી રહ્યો છે. નાગરિકોની સુરક્ષા સાથે ખિલવાડ થઈ રહ્યો છે. રોડ પર વેચાતી હેલ્મેટમાં જીએસટીની ચોરીની આશંકા ઉપજે છે. ટ્રાફિક પોલીસે પ્રજાજોગ સંદેશ આ મામલે આપ્યો છે. ટ્રાફિક ACP વ્યાસ સાહેબે આ મામલે માહિતી પૂરી પાડી અને તકલાદી હેલ્મેટ ન લેવા માટે અનુરોધ કર્યો છે.
આજે હેલ્મેટ 15 તારીખની જગ્યાએ 30 તારીખ સીપી સાહેબે કરી છે. એ લોકોને હેલ્મેટ લેવાનો સમય મળે અને અત્યારે જે લોકો તરફથી પછી પ્રતિસાદ મળી રહ્યો છે, સારો મળી રહ્યો છે. લોકો હેલ્મેટ લે છે, પહેરે છે. પરંતુ આપ જે વાત કરો છો કે હેલ્મેટ જે વેચે છે ફૂટપાથ પર, એ હેલ્મેટ જો કાયદેસરના ના હોય, આઈએસઆઈ માર્કાવાળા ના હોય, બીઆઈએસ સ્ટાન્ડર્ડના ના હોય, તો એ લોકોએ લેવા જોઈએ નહીં. જો એ લોકલ ક્વોલિટીના હોય, સસ્તા હોય અને જો બિલ ના આપતા હોય તો એ તમારે અવશ્ય ચેક કરવું જોઈએ. બીઆઈએસ માર્કા, આઈએસઆઈ માર્કાના, બીઆઈએસ સ્ટાન્ડર્ડના જ હેલ્મેટ લેવા જોઈએ, કારણ કે તમે માત્ર દંડથી ને પોલીસથી બચવા માટે દેખાડા પૂરતા તમે હેલ્મેટ લેશો તો અને જો હેલ્મેટ મજબૂત નહીં હોય તો એ પાછું પરિસ્થિતિ જે છે ગંભીરતાની, અકસ્માતની, ઈજા થવાની, એ એવી ને એવી રહેવાની છે. તો આપના માધ્યમથી તમામને કહેવા માગીશ કે બીઆઈએસ સ્ટાન્ડર્ડનું અને આઈએસઆઈ માર્કાવાળું જ હેલ્મેટ લેવું જોઈએ.